તો ઉત્તર સિક્કિમના મંગન જિલ્લામાં અવિરત વરસાદના કારણે થયેલા ભૂસ્ખલનમાં ઓછામાં ઓછા પંદરસોથી વધુ પ્રવાસીઓ ફસાયા છે. ગુરુવારે મંગન જિલ્લામાં ભૂસ્ખલનના કારણે ડઝનેક કચ્ચી અને પાકા મકાનો ધરાશાયી થયા હતા, જ્યારે ત્રણ લોકો લાપતા છે, એકની સારવાર ચાલી રહી છે અને છ લોકોના મોત થયા છે. ગત વર્ષના પૂરથી ક્ષતિગ્રસ્ત થયેલો નવો બનેલો સાંકલનાગ બ્રિજ ગુરુવારે બપોરે ફરી ધોવાઈ ગયું હતું, જેના કારણે દેશના વિવિધ ભાગોમાંથી પંદરસોથી વધુ પ્રવાસીઓ સિક્કિમના પર્યટન સ્થળો લાચુન અને ચુંગથાનમાં અટવાઈ ગયા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે ભૂસ્ખલનના કારણે રસ્તાઓ બંધ થઈ ગયા હતા, ઘરો ડૂબી ગયા હતા અને નુકસાન થયું હતું. આ તરફ રાજ્ય સરકારે રાહત, બચાવ અને નુકસાનના આકલન માટે અધિકારીઓની એક ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં મોકલી છે. ઉત્તર સિક્કિમમાં કોઈ મોબાઈલ નેટવર્ક કામ કરતું નથી, જેના કારણે કોમ્યુનિકેશનની સમસ્યા ઊભી થઈ રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.